હલો સ્ટુડન્ટ્સ, B.Com એકાઉન્ટન્સીમાં આપણે રોકડ બજેટનો એક દાખલો શીખીશું. આ જે દાખલો છે એ ગુજરાત યુનિવર્સિટી ટીવાય B.Com April 2009 university પરીક્ષામાં પૂછાયેલો છે. તો સૌપ્રથમ આ દાખલો સમજી લઈએ, રકમ બરાબર વાંચીને સમજી લઈએ અને ત્યારબાદ એનો જવાબ ગણીશું. અમરદીપ લિમિટેડની નીચેની વિગતોને આધારે તારીખ 30/6/2025ના રોજ પૂરા થતા 3 માસનું રોકડ અંદાજપત્ર તૈયાર કરો. સૌપ્રથમ જે ટેબલ આપ્યું છે એની અંદર માર્ચ, એપ્રિલ, મે, જૂન અને જુલાઈ આ રીતે 5 માસ માટે ખરીદી, શરૂઆતનો સ્ટોક અને પરોક્ષ ખર્ચની રકમ આપી છે. ત્યારબાદ થોડી વધારાની માહિતી આપી છે, જેમાં પહેલા મુદ્દામાં 1 એપ્રિલના રોજ રોકડ અને બેંક સિલ્લક આપી છે 1 લાખ રૂપિયા. વેચાણ પર કાચા નફાનો દર આપ્યો છે 33.1%. 60% ખરીદી અને વેચાણ શાખ ઉપર થાય છે. રોકડ ખરીદી અને રોકડ વેચાણ બંને પર રોકડ વટાવનો દર 5% છે. સમયગાળો: ઉધાર ખરીદી 1/2 માસ, પરોક્ષ ખર્ચા 1/4 માસ. કાયમી મિલકતનો ત્રિમાસિક ઘસારો 45,000 રૂપિયા છે, જેનો સમાવેશ પરોક્ષ ખર્ચમાં થયેલો છે, એટલે પરોક્ષ ખર્ચમાંથી ઘસારો બાદ કરવો પડશે. ઉધાર વેચાણના 60% નાણાં વેચાણ પછીના મહિને, 30% પછીને બીજે મહિને અને બાકીના નાણાં એટલે બાકીના 10% ત્રીજે મહિને મળે છે. 3 લાખ રૂપિયાના 10%ના ડિબેન્ચર પર ત્રિમાસિક વ્યાજ એપ્રિલ અને જુલાઈમાં ચૂકવવાનું થશે, જે આપણે ખર્ચમાં બતાવીશું ડિબેન્ચર પર વ્યાજ. માસિક પગાર 10,000 રૂપિયા પછીના માસની 7મી તારીખે ચૂકવાય છે. માર્ચ માસથી પગારમાં 10% વધારો આપવાનો છે. બરાબર, તો આટલી વિગતો આપી છે. હવે અગત્યની વાત એ છે કે આ પ્રશ્નમાં વેચાણની રકમ આપી નથી. સર ખરીદી આપી છે, શરૂઆતનો સ્ટોક આપ્યો છે, પરોક્ષ ખર્ચ આપ્યો છે, પણ વેચાણ કેટલું તે કોઈ પણ રીતે આપ્યું નથી. હા, એક હિન્ટ આપી છે કે વેચાણ પર કાચા નફાનો દર આપેલો છે 33.1%. તો એનો ઉપયોગ કરીને આપણે સૌથી પહેલું તો વેચાણ શોધી નાખવું પડશે. બરાબર, તો આપણે વેચાણ શોધતા પહેલાં જે આપણે જે રીતે રોકડ બજેટ બનાવવાનું છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એપ્રિલથી જૂન 2025 સુધીના 3 માસનું રોકડ અંદાજપત્ર, જે પ્રશ્નમાં કહ્યું છે એ પ્રમાણે. બરાબર, સૌપ્રથમ શરૂઆતની સિલ્લક 1 એપ્રિલના રોજ શરૂઆતની સિલ્લક જે છે બેંક સિલ્લક, રોકડ સિલ્લક કે બેંક સિલ્લક કેટલી આપી છે? 1 લાખ રૂપિયા, એ આપણે અહીંયા લખી દઈશું. બરાબર, ત્યારબાદ રોકડ આવકો, રોકડ આવકોમાં રોકડ વેચાણ લખવાનું છે અને ત્યારબાદ દેવાદારો પાસેથી ઉઘરાણી એટલે કે ઉધાર વેચાણની.
બરાબર? એ શોધીને લખવું પડશે, પણ આપણે ચર્ચા કરીએ એ પ્રમાણે પ્રશ્નમાં આપ્યું નથી, તો એ શોધવું પડશે. હવે કઈ રીતે શોધીશું? તો એના માટે આ રીતે આપણે ટેબલ બનાવીશું વેચાણની ગણતરી કરવા માટે. તમે જોઈ શકો છો. તો પ્રશ્નમાં ભલે વેચાણ નથી આપ્યું પણ સ્ટોક આપેલો છે, તો શરૂઆતનો સ્ટોક વત્તા ખરીદી માઇનસ આખર સ્ટોક, આમ આપણે કરીએ તો આપણને વેચેલ માલની પડતર મળશે. બરાબર? તો પ્રશ્નમાં આ ત્રણે ત્રણ આપેલું છે, શરૂઆતનો સ્ટોક પણ આપેલો છે, ખરીદી પણ આપેલી છે અને આખરનો સ્ટોક પણ આપેલો છે. જેમ કે માર્ચ માસ, તો માર્ચ માસમાં શરૂઆતનો સ્ટોક આપેલો છે 25,000 રૂપિયા, ખરીદી આપી છે 3 લાખ રૂપિયા, બરાબર? અને આખરનો સ્ટોક કેટલો? તો માર્ચ માસમાં આખરનો સ્ટોક જે હશે એ કેટલો હશે? એપ્રિલનો શરૂઆતનો છે એ માર્ચનો આખરનો થશે, બરાબર? તો 37,500 રૂપિયા જે છે એ માર્ચ માસનો આખરનો સ્ટોક થશે, બરાબર? તો શરૂઆતનો સ્ટોક વત્તા ખરીદી માઇનસ આખરનો સ્ટોક, આમ કરીએ તો વેચેલ માલની પડતર મળશે 2,87,500 રૂપિયા, બરાબર? આવું જ આપણે દરેક માસ માટે શોધીશું. એપ્રિલનો શરૂઆતનો સ્ટોક 37,500, ખરીદી આપી છે 3,50,000 રૂપિયા અને આખરનો સ્ટોક નથી આપ્યો, પણ મેનો શરૂઆતનો એટલે એપ્રિલનો આખરનો બનશે 62,500, બરાબર? તો આમ કરીએ તો એનો પણ આપણને જવાબ મળે વેચેલ માલની પડતર 3,25,000 રૂપિયા, બરાબર? તો આ રીતે આપણે ગણતરી કરીને શોધતા જવાનું છે અને પછી આપણે બધી ગણતરી થઈ જાય પછી વેચાણ શોધી શકીશું. મે, તો મેનો શરૂઆતનો સ્ટોક 62,500 રૂપિયા, 4 લાખ ખરીદી અને આખરનો સ્ટોક 75,000 રૂપિયા. આમ કરીએ તો 3,87,500 રૂપિયા વેચેલ માલની પડતર મળે, બરાબર? ત્યારબાદ જૂન, તો જૂનનો શરૂઆતનો સ્ટોક જે છે 75,000 રૂપિયા, ખરીદી 4,50,000 અને આખરનો સ્ટોક જુલાઈનો શરૂઆતનો એટલે જૂનનો આખરનો 68,750, બરાબર? આ રીતે થશે 4,56,250. ચાલો, પછી જુલાઈ, તો જુલાઈનો શરૂઆતનો સ્ટોક છે 68,750, ખરીદી આપી છે 5 લાખ અને આખરનો સ્ટોક નથી, બરાબર? કારણ કે અહીંયા નથી તો એ શોધાય નહીં, એટલે એની વેચેલ માલની પડતર પણ શોધાશે નહીં, આ રીતે, બરાબર? ચાલો, તો હવે વેચેલ માલની પડતર આપણને મળી ગઈ દરેક માસની, બરાબર? એના પરથી આપણે શું શોધવાનું થશે? વેચાણ શોધવાનું થશે. પ્રશ્નમાં સૂચના આપી છે એનો ઉપયોગ કરવાનો કે વેચાણ પર કાચા નફાનો દર 33.1% છે. ધારો કે વેચાણ 100 રૂપિયા છે, બરાબર? જો નીચે મેં ગણતરી કરી જ છે. જો વેચાણ 100 રૂપિયા હોય, કાચો નફો 33.1%, 100ના 33.1% એટલે એટલા જ થાય. તો વેચાણમાંથી કાચો નફો બાદ કરો તો શું મળે? વેચેલ માલની પડતર. એટલે 100માંથી 33.1% બાદ કરીએ તો 66.2% મળે. આ વેચેલ માલની પડતર થઈ. હવે આપણે આના આધારે પદ મૂકી શકીએ કે જો વેચેલ માલની પડતર, બરાબર, જો વેચેલ માલની પડતર 66.2% હોય તો કાચો નફો 33.1% માટે 100એ કેટલા? બરાબર? આમ કરીએ તો આપણને 50% કાચો નફો મળે વેચેલ માલની પડતર પર, બરાબર? એટલે જે વેચેલ માલની પડતર છે એના પર કાચો નફો કેટલો થવાનો? 50%. તો વેચેલ માલની પડતરમાં 50% કાચો નફો ઉમેરી દઈએ તો આપણને વેચાણ મળી જશે, જે આપણે પ્રશ્નમાં નથી આપ્યું, બરાબર? તો આના 50% લેખે કાચો નફો ઉમેરવાનો થાય. તો 2,87,500ના 50% કરો તો 1,43,750, બરાબર? એ જ રીતે 3,25,000ના 50% 1,62,500, 1,93,750 અને 2,28,125, બરાબર? વેચેલ માલની પડતર વત્તા કાચો નફો એટલે વેચાણ થાય. આમાં આ ઉમેરી દેવાનું છે. તો આ વેચાણ મળી ગયું, જે પ્રશ્નમાં વેચાણ નહીં આપેલું હતું એ, બરાબર? હવે વેચાણને આપણે છૂટું પાડવાનું કે એમાંથી રોકડ વેચાણ કેટલું અને ઉધાર વેચાણ કેટલું, બરાબર? તો વેચાણનો આંકડો તો આપણને મળી ગયો. હવે બહુ સરળતાથી આપણે એ વેચાણને છૂટું પાડી શકીશું, બરાબર? તો જુઓ, વેચાણનો જે આંકડો મળ્યો, બરાબર, 4,31,250 માર્ચનું આપણે અહીંયા લખી દઈશું. એ જ રીતે એપ્રિલનું વેચાણ 487,500, મેનું વેચાણ 581,250, જૂનનું વેચાણ 6,84,375 અને જુલાઈનું વેચાણના આંકડા નહીં મળી શકે, બરાબર? ચાલો, હવે છૂટું પાડવાનું છે કે એમાંથી રોકડ વેચાણ કેટલું. તો અહીંયા સૂચના આપી જ છે, જુઓ, 60% ખરીદી અને વેચાણ શાખ ઉપર થાય છે. એનો મિનિંગ શું થયો કે બાકીની 40% રોકડેથી થાય છે, બરાબર? 60% જો વેચાણ ઉધાર થાય, શાખ ઉપર એટલે ઉધાર, તો બાકીનું રોકડ થશે. તો રોકડ વેચાણ કેટલું થશે? 40%. તો આના 40% કરીએ, 4,31,250ના 40% તો 1,72,500, બરાબર? આ 40% પ્રમાણે રોકડ વેચાણ આપણે ગણવાનું છે, આના 40%. એ જ રીતે અહીંયા થશે 1,95,000 એપ્રિલના, મેના થશે 2,32,500 અને જૂનના થશે 2,73,750. આ રોકડ વેચાણ થઈ ગયું. રોકડ વેચાણ માટે શું કહ્યું છે? વટાવનો દર છે 5%, એટલે 5% લેખે રોકડ વટાવ માઇનસ કરી નાખવાનું, ડિસ્કાઉન્ટ, બરાબર? તો આના 5% આપણે ગણી નાખવાના થાય, તો 8,625 રૂપિયા, 9,750 રૂપિયા, બરાબર? આના 5%. એ જ રીતે 11,625 અને 13,688, બરાબર? રોકડ વેચાણમાં 5% રોકડ વટાવ માઇનસ કરો એટલે ચોખ્ખું રોકડ વેચાણ મળશે તમને 1,63,875 માર્ચનું, પછી 1,85,250 એપ્રિલનું, 2,20,875 મેનું અને 2,60,062 રૂપિયા જૂનનું, બરાબર? તો આ રીતે આપણને વેચાણના આંકડા મળી ગયા. હવે વેચાણના જે આંકડા મળ્યા આપણે બજેટમાં લખી શકીએ. રોકડ વેચાણ તો આપણે કયા માસનું જોઈએ? એપ્રિલ. એપ્રિલનો આંકડો મળ્યો 1,85,250, મે 2,20,875 અને જૂન 2,60,062 રૂપિયા, બરાબર? તો આ રીતે વેચાણ મળી ગયું. કયું? રોકડ. હવે ઉધાર વેચાણની વાત કરીએ. રોકડ વેચાણ 40% છે અને ઉધાર વેચાણ કેટલું? 60%. તો કુલ વેચાણના 60% ઉધાર વેચાણ થશે. તો કુલ વેચાણ કેટલું છે? ફરી પાછું આપણે લખી દઈએ, 4,31,250, 487,500, 581,250, 684,375 જૂનનું. જુલાઈનું તો છે જ નહીં. હવે 60% ઉધાર વેચાણ છે કુલ વેચાણના, બરાબર? તો 60% ગણતરી કરવી પડશે. 60% થશે કેટલા? 2,58,750 માર્ચના, એપ્રિલના થશે 2,92,500, મેના થશે 3,48,750 અને જૂનના થશે 4,10,625.
બરાબર? આ રીતે 60% ઉધાર વેચાણ થઈ ગયું. હવે ઉધાર વેચાણની ઉઘરાણી કઈ રીતે થાય છે? તો પ્રશ્નમાં જે સૂચના આપી છે એ જુઓ. ઉધાર વેચાણના 60% નાણાં વેચાણ પછીના મહિને, 30% બીજે મહિને અને બાકીના ત્રીજે મહિને મળે. એટલે ત્રણ ટુકડામાં નાણાં મળે, 60%, 30% અને 10%. બરાબર? તો માર્ચ મહિનામાં જે વેચાણ કર્યું એના 60% એપ્રિલમાં મળે, 30% મેમાં મળે અને 10% જૂનમાં મળે. આ રીતે છૂટું પાડવું પડશે આ વેચાણમાં. બરાબર? તો એ રીતે જો કરીએ તો 1,55,250 થાય 60% લેખે, 30% લેખે 77,625 થાય અને 10% લેખે 25,875 થાય. બરાબર? હવે એપ્રિલનું, તો એપ્રિલમાં જે વેચાણ કર્યું એના 60% જે છે આના એ મેમાં મળે, એટલે મેમાં કેટલા મળે? 1,75,500. જૂનમાં કેટલા મળે? 87,750. અને જુલાઈમાં કેટલા મળે? 10% એટલે 29,250. બરાબર? ફરી પાછું મેનું વેચાણ. મેનું વેચાણ જે છે એના 60% જૂનમાં મળવાના. બરાબર? તો મેના 60% આના કેટલા થાય? 2,09,250. 30% જુલાઈમાં મળશે, કેટલા? 1,04,625. અને બાકીના 10% ઓગસ્ટમાં મળશે, જે આપણે કામ નથી એટલે લખતા જ નથી. બરાબર? ચાલો, પછી જૂનનું વેચાણ. જૂનનું વેચાણના નાણાં ક્યારે મળશે? 60% જુલાઈમાં મળશે, 2,46,375. 30% ઓગસ્ટમાં મળશે અને 10% સપ્ટેમ્બરમાં, જેનું પણ આપણે કામ નથી. બરાબર? હવે આપણે બજેટ કયા મહિનાનું બનાવી રહ્યા છે? એપ્રિલ, મે અને જૂન. બરાબર? તો એપ્રિલ, મે અને જૂન આ 3 મહિનાનું જ આપણે બજેટ બનાવી રહ્યા છે, તો 3 મહિનાની ઉઘરાણી આપણે અંદર લખીશું. બરાબર? તો એપ્રિલની જે ઉઘરાણી છે એ લખીએ, સરવાળો કરી દઈએ 1,55,250. મેનો સરવાળો કરી દઈએ 2,53,125 અને જૂનનો સરવાળો કરી દઈએ 3,22,875. બરાબર? તો આ જે રકમ આવી આંકડાઓ એ આપણે બજેટમાં લખવાના છે. ઉઘરાણી એપ્રિલની ઉઘરાણી છે 1,55,250, મેની ઉઘરાણી છે 2,53,125 અને જૂનની ઉઘરાણી છે 3,22,875. બરાબર? તો આ રીતે ઉધાર વેચાણ અને રોકડ વેચાણ બંનેની વિગતો આવી ગઈ. ચાલો, વેચાણ પછી હવે બીજી ગણતરી ઉપર જઈએ. બરાબર? જે જે મુદ્દાઓ આપણે કવર કરી લીધા છે એ ટીક કરી લઈએ. તો બેંક સિલ્લકનો મુદ્દો કવર કરી લીધો છે, ખરીદીની વાત થઈ ગઈ છે, વેચાણની વાત થઈ ગઈ છે. બરાબર? હવે આમાં ખરીદીનો મુદ્દો હજુ બાકી છે, વેચાણનો જ મુદ્દો સોલ્વ કરીએ. બરાબર?
ખરીદી માટે પણ આપણે ગણતરી કરવી પડશે, બરાબર. પ્રશ્નમાં જે ખરીદીના આંકડાઓ આપ્યા જ છે, જુઓ, માર્ચની કુલ ખરીદી 3 લાખ રૂપિયા, એપ્રિલની ખરીદી 3,50,000, મેની ખરીદી 4 લાખ રૂપિયા, જૂનની ખરીદી 4,50,000 અને જુલાઈની ખરીદી 5 લાખ રૂપિયા. હવે ખરીદી માટે શું સૂચના આપી છે જુઓ, 60% ઉધાર થાય છે શાક પર, બરાબર, એટલે બાકીની 40% રોકડેથી. તો આના 40% કરીએ, સૌ પહેલાં આપણે રોકડ જ શોધી નાખીએ 1,20,000. આના 40% કરો 35 70 એટલે 1,40,000, બરાબર. તો આ રીતે સૌથી પહેલાં આપણે ખરીદીની ગણતરી કરી નાખીએ, રોકડ ખરીદીની, બરાબર. એ જ રીતે 4 લાખના 40% કરવાનું થશે તો 1,60,000 રૂપિયા, ત્યારબાદ 1,80,000 રૂપિયા અને 2 લાખ રૂપિયા. હવે ખરીદીમાં પણ વટાવ છે. જો શું કહ્યું છે, રોકડ ખરીદી અને રોકડ વેચાણ બંને પર વટાવનો દર 5% છે, એટલે 5% વટાવ, બરાબર. તો આના 5% પ્રમાણે વટાવ ગણીએ તો 6,000 રૂપિયા, અહીંયા આવશે 7,000 રૂપિયા, બરાબર, અહીંયા આવશે 8,000 રૂપિયા, જૂનમાં 9,000 અને જુલાઈમાં 10,000. આ વટાવ છે, રોકડ વટાવ બાદ કરો એટલે ચોખ્ખી રોકડ ખરીદી મળશે. તો ચોખ્ખી રોકડ ખરીદી 1,14,000, ત્યારબાદ 1,33,000, ત્યારબાદ 1,52,000, 1,71,000 અને 1,90,000, બરાબર. આ રીતે રોકડ ખરીદી મળી ગઈ. હવે આપણે કયા મહિનાનું બજેટ બનાવી રહ્યા છે? એપ્રિલ, મે અને જૂન. તો એપ્રિલ, મે અને જૂન ત્રણે ત્રણ મહિનાની ખરીદી મળી ગઈ. ખરીદી એટલે જાવક છે, બરાબર. તો જાવકમાં બતાવીશું રોકડ ખરીદી. એપ્રિલની છે 1,33,000 રૂપિયા, મેની 1,52,000 રૂપિયા અને જૂનની 1,71,000 રૂપિયા, બરાબર. ચાલો, ત્યારબાદ લેણદારોને ચૂકવણી એટલે કે ઉધાર ખરીદી, બરાબર. તો હવે ઉધાર ખરીદીની પણ ગણતરી કરવી પડશે. આ તો આપણે ફક્ત રોકડ ખરીદી કરી, બરાબર. તો ઉધાર ખરીદીની ગણતરી પણ આ જ રીતે કરીશું. કુલ ખરીદી જે આપી છે એ લખી દઈએ. માર્ચમાં 3 લાખ, એપ્રિલમાં 3,50,000, મેમાં 4 લાખ, જૂનમાં 4,50,000 અને જુલાઈમાં 5 લાખ, બરાબર. હવે કુલ ખરીદીમાંથી 40% રોકડ એટલે 60% ઉધાર થાય છે, બરાબર. તો ઉધાર ખરીદી 60% પ્રમાણે કરીએ તો ઉધાર ખરીદીના આંકડા આવશે 1,80,000, 2,10,000, 2,40,000, 2,70,000 અને 3 લાખ, બરાબર. આ આપણી ઉધાર ખરીદી થઈ ગઈ, કુલ ખરીદીના 60%. હવે ઉધાર ખરીદીના નાણાં કઈ રીતે ચૂકવવાના છે તો એના માટે સૂચના આપી છે. ઉધાર ખરીદી 1/2 માસ, બરાબર. 1/2 માસ એટલે શું થયું? અડધા નાણાં એ જ મહિનામાં અને બાકીના અડધા નાણાં પછીના મહિનામાં, બરાબર. તો 1,80,000 રૂપિયા જે છે માર્ચની ખરીદી, એના અડધા નાણાં એપ્રિલમાં માર્ચમાં ચૂકવવાના, અડધા નાણાં એપ્રિલમાં, આ રીતે, પછી કંઈ નહીં, બરાબર. એ જ રીતે એપ્રિલની જે ખરીદી છે એના અડધા નાણાં એપ્રિલમાં ચૂકવવાના અને અડધા નાણાં મેમાં, બરાબર, પછી કંઈ નહીં. મેની ખરીદી છે 2,40,000, અડધા નાણાં મેમાં ચૂકવવાના અને અડધા નાણાં જૂનમાં ચૂકવવાના, જુલાઈમાં નહીં, બરાબર. જૂનની ખરીદી છે એના અડધા નાણાં જૂનમાં ચૂકવવાના અને અડધા નાણાં જુલાઈમાં ચૂકવવાના, બરાબર. તો કે જુલાઈનું આપણે કામ નથી, આપણે એપ્રિલ, મે અને જૂનનું જ કામ છે. ચાલો, જુલાઈની ખરીદી છે 3 લાખ, એના અડધા નાણાં જુલાઈમાં ચૂકવવાના, અડધા નાણાં ઓગસ્ટમાં ચૂકવવાના છે, બરાબર. 1,50,000 જુલાઈમાં, 1,50,000 ઓગસ્ટમાં. આપણે ફક્ત એપ્રિલ, મે અને જૂનનું જ કામ છે, એનો જ સરવાળો કરીએ તો 1,95,000 રૂપિયા એપ્રિલમાં ચૂકવવાના થશે, 2,25,000 રૂપિયા મેમાં ચૂકવવાના થશે, 2,55,000 રૂપિયા જૂનમાં ચૂકવવાના થશે, બરાબર. તો આ રીતે નાણાં ચૂકવાશે ઉધાર ખરીદીના. તો જે આપણે બજેટમાં લખી દઈશું 1,95,000, 2,25,000 અને 2,55,000. ચલો, તો એ પણ મુદ્દો પૂરો થયો અહીંયા. ચાલો, ત્યારબાદ આગળ જઈશું. સમયગાળો ઉધાર ખરીદીનો થઈ ગયો. પરોક્ષ ખર્ચા 1/4 માસ, એટલે પરોક્ષ ખર્ચા જે ચૂકવવાના છે 1/4 માસના હિસાબે ચૂકવવાના છે, બરાબર. તો પરોક્ષ ખર્ચાની પણ આપણે ગણતરી કરી લઈએ. 1/4 માસ, બરાબર, આવું કહ્યું છે. એનો મિનિંગ શું થયો કે 3/4 તે જ માસમાં ચૂકવવાના, જે માસમાં હોય એ જ માસમાં, અને બાકીના 1/4 પછીના માસમાં, બરાબર. આ રીતે નાણાં ચૂકવવાના થશે. પરોક્ષ ખર્ચા ઉપર બીજો પણ એક હવાલો આપેલો છે. કાયમી મિલકતનો ત્રિમાસિક ઘસારો 45,000 છે, જેનો સમાવેશ પરોક્ષ ખર્ચામાં થયેલો છે. એટલે કાયમી મિલકતનો જે ઘસારો છે પરોક્ષ ખર્ચામાં આપણે લખી લીધેલો છે. હવે ઘસારો એ બિન રોકડ ખર્ચ છે, પરોક્ષ ખર્ચમાં આવે નહીં, તો માઇનસ કરવો પડશે. તો દરેક મહિનાના જે પરોક્ષ ખર્ચ છે એમાંથી એ રકમ માઇનસ થશે, પણ કેટલી? તો ઘસારાની રકમ માસિક નથી, ત્રિમાસિક શબ્દ છે. 3 મહિનાના 45,000 છે, એટલે એક મહિનાના કેટલા થશે? 15,000 જ થશે, બરાબર. 45,000ને તમે 3 વડે ભાગો 3 માસ, બરાબર? એટલે એક મહિનાના કેટલા આવશે? ફક્ત 15,000 રૂપિયા. તો આ 15,000 રૂપિયા પરોક્ષ ખર્ચામાંથી આપણે બાદ કરીશું દરેક મહિનાના, બરાબર? તો સૌથી પહેલાં પરોક્ષ ખર્ચા લખી દઈએ. 50,000, 62,500, 75,000, 87,500 અને 1 લાખ. હવે આપણે હમણાં જ ગણતરી કરીએ પ્રમાણે એની અંદર 15,000 રૂપિયા તો આ રહેલો છે ઘસારો, બરાબર? તો 15,000 રૂપિયા દરેક મહિનામાંથી માઇનસ કરવાનો છે ઘસારાના, બરાબર? આ 15,000 બાદ કરીએ એટલે ખરેખર ઘસારા પરોક્ષ ખર્ચની રકમ આપણને મળશે. તો ખરેખર પરોક્ષ ખર્ચની રકમ આવશે 35,000, 47,500, 60,000, 72,500 અને 85,000 રૂપિયા. તો આ ખરેખર પરોક્ષ ખર્ચની રકમ થઈ. હવે પરોક્ષ ખર્ચાની ચૂકવણી આપણે વાત કરીએ પ્રમાણે 1/4 માસ એટલે શું કરવાનું? 3/4 એ જ મહિનામાં, બાકીના પછીના મહિનામાં. તો 35,000ના 3/4 કરવાના છે, તો 26,250 થાય, એ જ મહિનામાં ચૂકવવાના અને બાકીના 8,750 પછીના મહિનામાં ચૂકવવાના, બરાબર? ચાલો, પછી એપ્રિલ, તો 47,500ના 3/4, તો 47,500ના 3/4 35,625 એ જ મહિનામાં, બાકીના 11,875 પછીના મહિનામાં, બરાબર? ચાલો, પછી 60,000, 60,000ના 3/4 કરો એટલે 45,000 રૂપિયા એ જ મહિનામાં મેમાં, બાકીના 15,000 જૂનમાં, બરાબર? ચાલો, ત્યારબાદ 72,500ના ગણતરી કરવાની છે, તો 54,375 એ જ મહિનામાં, બાકીના 18,125 પછીના મહિનામાં. આ રીતે ગણતરી કરવાની છે, બરાબર? એ જ રીતે જુલાઈનું તો જો કે આપણે કામ જ નથી એટલે ગણવાની જરૂર રહેતી નથી, જુલાઈની કોઈ ગણતરી કરવાની જરૂર નથી. આપણે એપ્રિલ, મે અને જૂન આ 3 મહિનાના ગણવાના થશે. તો સરવાળો કરીએ તો 44,375 થાય છે, 56,875 થાય છે અને 69,375 થાય છે, બરાબર? આ 3 જ મહિનાનું આપણે કામ છે જે આપણે અંદર બતાવવાનું છે, તો એ પણ આપણે અંદર લખી દઈશું. જાવક બાજુ પરોક્ષ ખર્ચા 44,375, 56,875, 69,375, બરાબર? આ તમારા પરોક્ષ ખર્ચા પણ થઈ ગયા. ત્યારબાદ પ્રશ્નમાં આગળ જુઓ, પરોક્ષ ખર્ચાનો મુદ્દો થઈ ગયો, ઉધાર વેચાણના નાણાંનો મુદ્દો આવી ગયો, ડિબેન્ચર પર વ્યાજ આ મુદ્દો બાકી થશે. 3 લાખ રૂપિયાના 10%ના ડિબેન્ચર પર વ્યાજ ત્રિમાસિક એપ્રિલ અને જુલાઈમાં ચૂકવવાનું થશે, બરાબર? તો ડિબેન્ચર પર વ્યાજ એપ્રિલ અને જુલાઈ, જુલાઈ તો આપણે બનાવ્યું જ નથી, મે અને જૂનમાં છે નહીં, તો એપ્રિલમાં ડિબેન્ચર પર વ્યાજ ચૂકવવાનું થશે, એની રકમ શોધવી પડશે. બરાબર? તો ડિબેન્ચરની જે રકમ છે 3 લાખ રૂપિયા છે, તો 3 લાખના 10%, 3 લાખના 10% એટલે 30,000 રૂપિયા થાય. બરાબર? જો ગણતરી કરીશું, 10% પણ ત્રિમાસિક ધોરણે, બરાબર? ત્રિમાસિક વ્યાજ એટલે 3 માસનું. તો એ પ્રમાણે જો આપણે ગણતરી કરીએ, 3 લાખ ગુણ્યા 10% ગુણ્યા 3 ભાગ્યા 12, બરાબર, 7,500. તો આ 7,500 રૂપિયા જે વ્યાજ છે એ આપણે અહીંયા ચૂકવવાનું થશે. હા, બરાબર. તો આ 7,500 રૂપિયા વ્યાજ આપણે લખી દઈશું એપ્રિલમાં. બરાબર? આવું વ્યાજ વર્ષમાં 4 વાર ચૂકવવાનું થશે, એપ્રિલમાં, જુલાઈમાં, પછી બીજી રીતે પણ થશે. બરાબર? આપણે ફક્ત એપ્રિલનું જ કામ છે એટલા માટે. આઠમો અને છેલ્લો હવાલો, અંદાજે માસિક પગાર રૂપિયા 10,000 છે. પછીના માસની 7મી તારીખે ચૂકવાય છે અને માર્ચ માસથી પગારમાં 10% વધારો આપવાનો છે. બરાબર? એટલે મહિનાનો પગાર 10,000 રૂપિયા છે, માર્ચ મહિનાથી પગાર વધે છે, બરાબર? અને પછીના મહિનામાં ચૂકવવાનો, એટલે માર્ચનો પગાર એપ્રિલમાં ચૂકવવાનો. હવે 10,000 પગાર છે એટલે એપ્રિલમાં જે પગાર છે કેટલો થવાનો? 10% વધવાનો. 10% એટલે 10,000ના 10% એટલે 1,000 વધે, એટલે 11,000 રૂપિયા પગાર થશે. બરાબર? એપ્રિલમાં 11,000, મેમાં 11,000 અને જૂનમાં 11,000, આ રીતે પગાર વધશે. બરાબર? જો શું કહ્યું છે, 10,000 છે પણ 10% વધારો આપવાનો છે, એટલે 10,000ના 10% વધારો કરો તો 11,000 રૂપિયા થશે. તો આ રીતે પગારનો મુદ્દો પણ આવી ગયો. ચાલો, હવે બધી વિગતો આપણે લઈ લીધી છે. દાખલો ક્લોઝ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો આવકનો સરવાળો કરીએ, 4,40,500 રૂપિયા એપ્રિલ માસની આવક થાય છે. જાવકનો સરવાળો કરીએ, 3,90,875 રૂપિયા થાય છે. આવકમાંથી જાવક એટલે એ માઇનસ બી કરીએ તો 49,625 રૂપિયા બેલેન્સ વધે છે. બરાબર? જે મેનું શરૂઆતનું બેલેન્સ બનશે 49,625 રૂપિયા. બરાબર? હવે મેનો સરવાળો કરીએ આવકનો, 5,23,625 રૂપિયા. જાવકનો સરવાળો કરીએ, 4,44,875 રૂપિયા. બરાબર? આવકમાંથી જાવક એ માઇનસ બી કરીએ તો 78,750 રૂપિયા બેલેન્સ વધે છે. જૂનની શરૂઆતની બાકી બનશે. બરાબર? 78,750 રૂપિયા. ચાલો, હવે જૂનની આવકનો સરવાળો કરીએ તો 6,61,687 રૂપિયા થાય છે.
જાવકોનો સરવાળો કરીએ, 5,06,375 રૂપિયા, બરાબર. આવકમાંથી જાવક બાદ કરીએ તો છેવટે 1,55,312 રૂપિયા વધે છે, બરાબર. તો આ રીતે એપ્રિલ, મે અને જૂન 3 માસનું રોકડ અંદાજપત્ર બને છે અને આપણો દાખલો અહીંયા પૂરો થાય છે.